હાલો એવરીવન, આજે છે ને બપોરે આરામ કરીને થાક્યા પડ્યા પડ્યા, ઊંઘ ના આવી તો વિચાર્યું કે કંઈ નાસ્તો બનાવી દઈએ, ચા સાથે ખાવા જોઈએ ને સવાર સાંજ, એટલા માટે વિચાર્યું કે ચલો શક્કરપાળા જ બનાવી લઉં. તો અમે શક્કરપાળા બનાવીએ છીએ અને જોઈ લો તમે પણ કેવા એકદમ ખસ્તા એવા શક્કરપાળા આપણે બનાવીએ છીએ, ક્રિસ્પી ક્રિસ્પી. તો બનાવી રહી છું અને દેખાવમાં સારા ના દેખાય, કદાચ ટેસ્ટમાં બી સારા ના હોય, પણ જો હેલ્ધી ખૂબ જ હોય છે ઘરનું ખાવાનું. તો ઘરે બનાવો અને ઘરે જ ખાઓ, કેમ કે બહારનું ટેસ્ટી હોય ને દેખાવમાં પણ સારું હોય પણ હેલ્ધી ના હોય, એ બધાને ખબર છે. તો ઘરે ટ્રાય કરો આવી રીતના અમારા જેવું. તો શક્કરપાળા જો જોઈ શકો કેવા લાગે ને, દૂધ જેવા ધોળા ધોળા. અને આપણે એને તળીને લાલ લાલ કરી દઈશું, હે ને. તો બની ગયા છે આપણા શક્કરપાળા. રેસીપી જોઈતી હોય તો કોમેન્ટ કરજો. અને આપણે હવે એને નાની બરણીમાં ભરી દઈશું કાચની. મને લાગે કાચના બરણીમાં નહીં આવે, વધારે છે, કાચની બરણી નાની પડી છે. તો હવે આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી દઈશું, કેમ કે એ વધારે દિવસ રહે નહીં, છોકરાઓ રહેવાય ના દે, તો અઠવાડિયું વધારેમાં વધારે ચાલશે. અને મારી સાંજની ચાર વાગ્યાની ચા પણ બની ગઈ છે. કોને કોને ચા પીવાની ટેવ છે કોમેન્ટ કરજો. અને છોકરાઓ જે છે વાંચવા બેસી ગયા છે અને આપણા શક્કરપાળા પણ ડબ્બામાં ભરાઈ ગયા છે. અને અહીંયા મારા છોડવાઓ જે છે બાલ્કનીમાં, હમણાં ગરમી ચાલુ થઈ ગઈ છે ને તો કડક તાપ આવે છે બાલ્કનીમાં, તો આપણે બેથી ત્રણ વાગ્યાની આસપાસ થોડું એને છાંયો કરી દઈએ અહીંયા છોડવાઓ માટે, તો એ ખૂબ સરસ રહે, સુકાઈ ના જાય. કેમ કે હમણાં તાપ જો બહુ કડક આવે છે, એના લીધે છોડ જો છે ને એ સુકાવા માંડે, એટલા માટે, કેમ કે આખો દિવસ એને તડકામાં ના રહેવા દઈ શકીએ. તો જો મારી બાલ્કની લાગે છે ને મસ્ત, એને પણ થોડું ઠંડક થાય છોડવાને સમય.